વરાછા પોલીસ મથકમાં ધાડના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને તેના વતન ઉત્તર પ્રદેશથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસને એવી બાતમી મળી હતી કે 20 વર્ષ અગાઉ વરાછા પોલીસ મથકની હદમાં વરાછા રોડ એમડી ટાવર્સના ભોયતળી આવેલા પેનમેન નામની ઓફિસમાં ઘૂસી ત્યાં હાજર લોકોને રિવોલ્વર અને ઘાતક હથિયારો બતાવી બંધક બનાવી દઈ રોકડ, દાગીના સહિતની 6,54,000થી વધુની મત્તાની ધાડ પાડનારા ઉત્તર પ્રદેશના કુખ્યાત જતન સિરોહી ગેંગના સભ્ય કે જે વરાછા પોલીસ મથકમાં છેલ્લા 20 વર્ષથી વોન્ટેડ છે, જે તેના વતન ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લાના આંતાપાડા ખાતે છે. તે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉત્તર પ્રદેશ જઈ 20 વર્ષથી ભાગતા ફરતા રીઢા એવા મનોજ ઉર્ફે મોનુ ઉર્ફે મોના ભાટા સુરેશચંદ્ર શર્માને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. વધુમાં ઝડપેલા આરોપી અને તેની ટોળકીએ ગુજરાત સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં મર્ડર, લૂંટ અને ધાડના ગુનાને અંજામ આપ્યાની કબૂલાત પણ કરી છે. Azhar Qureshi, G 24 News.